નમસ્કાર, સ્વાગત છે ગુજરાત ફર્સ્ટમાં. સમાચારો સાથે હું છું દીપિકા. સમાચારની શરૂઆતમાં વાત કરવી છે, નવા વર્ષની શરૂઆતમાં જ દેશના દિગ્ગજ નેતાઓ ગુજરાત પ્રવાસે. વડાપ્રધાન મોદી અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ગુજરાત આવશે. દસ જાન્યુઆરી બાદ બંને નેતાઓ ગુજરાતના પ્રવાસે છે. વડાપ્રધાન મોદી અગિયાર જાન્યુઆરી અને બાર જાન્યુઆરીના રોજ ગુજરાત આવવાના છે. તો ગાંધીનગર, અમદાવાદ અને રાજકોટ સહિતના જિલ્લાની તેઓ મુલાકાત લેવાના છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી ગાંધીનગરમાં રાત્રિ રોકાણ પણ કરશે. મેટ્રોનું ઉદ્ઘાટન તથા આંતરરાષ્ટ્રીય કોન્ફરન્સમાં સહભાગી થશે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ તેર જાન્યુઆરી અને ચૌદ જાન્યુઆરીએ ગુજરાત આવવાના છે. અમદાવાદ, ગાંધીનગરના કાર્યક્રમમાં અમિતભાઈ શાહ હાજરી આપશે, તો લોકાર્પણ કાર્યક્રમ અને ઉત્તરાયણની ઉજવણીમાં હાજરી આપશે. તો નવા વર્ષની શરૂઆતમાં જ દેશના દિગ્ગજ નેતાઓ હવે ગુજરાત પ્રવાસે આવવાના છે. વડાપ્રધાન મોદી અને કેન્દ્રીય ગૃહમંત્રી ગુજરાત આવવાના છે. દસ જાન્યુઆરી બાદ બંને નેતાઓ ગુજરાતની મુલાકાત લેવાના છે. વધુ માહિતી સાથે સંવાદદાતા નિકુંજ જોડાઈ ગયા છે. નિકુંજ, નવા વર્ષની શરૂઆતમાં જ બંને દિગ્ગજ નેતાઓ ગુજરાત પ્રવાસે આવવાના છે. કયા કયા કાર્યક્રમો રહેવાના છે, શું માહિતી?
જી, આગામી અઠવાડિયામાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહ આ બંને નેતાઓ ગુજરાતના પ્રવાસે હશે. દસ જાન્યુઆરી બાદ બંને નેતાઓ ગુજરાતના પ્રવાસે આવશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અગિયાર અને બાર જાન્યુઆરી ગુજરાત આવી રહ્યા હશે. તેઓ રિજનલ વાઇબ્રન્ટ સમિટની અંદર રાજકોટ ખાતે ઉપસ્થિત રહેશે. આ ઉપરાંત પ્રધાનમંત્રી ગાંધીનગર, અમદાવાદ અને રાજકોટના અલગ અલગ કાર્યક્રમોમાં પણ તેઓ હાજરી આપવાના છે. પ્રધાનમંત્રી ગાંધીનગર રાજભવન ખાતે રાત્રિ રોકાણ કરશે તે પ્રકારની પણ જાણકારી છે. અને મેટ્રોનું ઉદ્ઘાટન અને એક આંતરરાષ્ટ્રીય કોન્ફરન્સ છે તેમાં પણ પ્રધાનમંત્રી સહભાગી થશે તે પ્રકારની જાણકારી મળી રહી છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ વર્ષોથી પરંપરાગત રીતે તેઓ ઉત્તરાયણ જે છે તે પોતાના નિવાસસ્થાને ઉજવતા હોય છે, પોતાના સંસદીય વિસ્તારની અંદર કાર્યકર્તાઓ સાથે પતંગ ચગાવતા હોય છે. તે નિત્યક્રમ તેમનો ચાલુ રહેશે. આ વર્ષે પણ તેઓ તેર અને ચૌદ જાન્યુઆરી બે દિવસ ગુજરાત પ્રવાસે આવી રહ્યા છે કે જેમાં અમદાવાદ અને પોતાના ગાંધીનગરના સંસદીય ક્ષેત્રની અંદર અલગ અલગ લોકાર્પણ અને ખાતમુહૂર્ત કાર્યક્રમોમાં તેઓ હાજરી આપશે. આ ઉપરાંત ઉત્તરાયણના દિવસે કાર્યકર્તાઓ સાથે, નેતાઓ સાથે તેઓ પતંગ ચગાવતા પણ નજરે પડશે તે પ્રકારની જાણકારી મળી રહી છે. તો દસ જાન્યુઆરી બાદ ગુજરાતના બે કેન્દ્રીય મહત્વના નેતાઓ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહ બંને ગુજરાતના પ્રવાસે જોવા મળશે.
જી નિકુંજ, આભાર વિગત સાથે જોડાયા તે બદલ.